હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakulના એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે સ્ટેટસ વીડિયો બનાવતા શીખીશું. આપ સૌને વિનંતી છે કે વિડીયોને પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો. પાસવર્ડ મિત્રો તમને વિડીયોની અંદર જ મળી જશે. વિડીયોને તમે ધ્યાનથી દેખશો એટલે તમને મિત્રો સ્ક્રીન ઉપર ચાર આંકડાનું પાસવર્ડ જોવા મળી જશે, જે બે બે કરીને આવશે. ઓકે, તો વિડીયોને અંત સુધી દેખજો. તો ચાલો આપણે જલ્દીથી વીડિયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે નાનકડો ડેમો જોઈ લ્યો. ફૂલ ડેમો માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. ઓકે મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનો વીડિયો જોયું તે પ્રકારનો વીડિયો બનાવવા માટે તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર કંઈક આ પ્રકારનું એક પ્રોજેક્ટ આપેલું છે, જેને તમારે સિમ્પલ ઇમ્પોર્ટ કરી લેવાના રહેશે તમારા અલાઇટ મોશન એપ્લિકેશનની અંદર. અને મિત્રો, જે પાસવર્ડ છે તે તમારે જાણવા માટે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી એકવાર દેખી લેજો, તમને પાસવર્ડ વિડીયોની અંદર મળી જશે. ઓકે, તો આપણે સિમ્પલ શું કરીશું, આ જે પ્રોજેક્ટ છે તેને અહીંથી ઓપન કરી લેશું. આપણે અહીંથી મિત્રો પ્રોજેક્ટ ઓપન કરી લેશું. ત્યાર પછી શું કરવાનું છે, સિમ્પલ તમારે આની અંદર જે ફોટો છે તે માત્ર બદલાવાનો રહેશે, એટલે તમારો વીડિયો એકદમ રેડી થઈ જશે. તો તમે ફોટો કેવી રીતે બદલશો મિત્રો, તેના માટે સિમ્પલ તમે આ રીતે અહીંથી પ્રોજેક્ટને ઓપન કર્યા પછી આ રીતે લાસ્ટ પર જશો એટલે મિત્રો તમને અહીંથી એક ઇમેજ જોવા મળી જશે. દેખી શકો છો આ જે ફોટો છે, સિમ્પલ મિત્રો તમારે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે સિમ્પલ અહીંથી જવાનું રહેશે કલર એન્ડ ફિલ ઉપર. કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કર્યા બાદ મિત્રો આજે અહીંથી અક્ષર લખેલ આવે છે તેની ઉપર સિમ્પલ અહીંથી તમારે ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કરશો મિત્રો એટલે ગેલેરીમાં જે પણ ફોટા હશે તે બધા અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે જે પણ ફોટામાંથી વીડિયો બનાવવાનું હોય તે ફોટાને સિમ્પલ તમારે અહીંથી એડ કરી દેવાના છે. ઓકે, તો હું તમને બતાવવા માટે અહીંથી એક ઇમેજને એડ કરી લઈશ. જેમ કે માની લો મારે આ જે ફોટો છે તે યુઝ કરવાનું છે. ઓકે, તો આ ફોટા ઉપર અહીંથી હું ક્લિક કરી અને સિમ્પલ ઉપર જે પ્લસનો આઇકન મિત્રો છે તેની ઉપર અહીંથી ક્લિક તમારે આ રીતે કરી દેવાના છે. આટલું તમે કરશો એટલે ફોટો અહીંથી એડ થઈ જશે, દેખી શકો છો, અને તમારો વીડિયો અહીંથી એકદમ રેડી થઈ જશે. તો મિત્રો તમારે આટલું જ કરવાનું છે, બીજી કોઈ પણ જાતની મહેનત નથી કરવાની. ત્યાર પછી તમે અહીંથી ક્લિક કરી અને વિડીયોને ડાયરેક્ટ તમારા મોબાઈલની અંદર અહીંથી સેવ કરી શકો છો. ઓકે, તો મિત્રો પ્રોજેક્ટ ડિસ્ક્રિપ્શનમાં તમને આપી દીધું છે, તમારે ઇમ્પોર્ટ કરી લેવાના છે. અને મિત્રો પાસવર્ડ તો આપણે વિડીયોની અંદર આપી દીધા છે. તો મિત્રો I hope video પસંદ આવી હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર જરૂરથી કરી લેજો. તો બસ મિત્રો આજની વિડીયોમાં આટલું જ.